ખાલી ગુજરાત નહીં ખાલી અમારો ગો લઈ લે ગો અમારો ગુજરાત નો ગો જ ભૂખા કાઢી નાખે મને કેવી રીતે મેકદુ આખા ભારત માં આટો માર સારા માં સારુ રાજ ગયુ મન કે ગુજરાત મેકદુ શરૂઆત કેતી થઈ મન કે ગતિ થઈ મેકદુ આખા ભારત માં આટો માર સારા માં સારુ પાટણગર ગયુ મન કે ગાંધીનગર મેકદુ શરૂઆત કેતી થઈ મન કે બાપુ યહી ગતિ થઈ મેકદુ દેશ મે આઝાદી કોણે અપાવેલી મન કે ગાંધીજી એ મેકદુ શરૂઆત કેતી થઈ મન કે યહી ગતિ થઈ મેકદુ ગાંધીજી ને શું આગળું મન કે ગોળી મેકદુ શરૂઆત કેતી થઈ મન કે યહી ગતિ થઈ મેકદુ ગોળી મારેલી કોણે મન કે ગોડસે મેકદુ શરૂઆત કેતી થઈ મન કે બાપુ યહી ગતિ થઈ મેકદુ પવિત્ર માં પવિત્ર પહાડ ગયો મન કે ગિરનાર મેકદુ શરૂઆત કેતી થઈ મન કે બાપુ યહી ગતિ થઈ મેકદુ પવિત્ર માં પવિત્ર નદી કઈ મને કે ગંગા મે કદુ શરૂઆત કે દીત થઈ મને કે બાપુ એય ગતિ થઈ મે કદુ પવિત્રમાં પવિત્ર પ્રાણી કયું મને કે ગાય માતા મને કદુ શરૂઆત કે દીત થઈ મને કે બાપુ એય ગતિ થઈ મે કદુ ગુજરાત નું સુ વકડે મને કે ગરબા મે કદુ શરૂઆત કે દીત થઈ મને કે બાપુ એય ગતિ થઈ મે કદુ પવિત્રમાં પવિત્ર ફૂલ કયું મને કે ગુલાબ મે કદુ શરૂઆત કે દીત થઈ મને કે બાપુ એય ગતિ થઈ મે કદુ તારો દીકરો શેમાં ન પાછો મને કે ગણિતમાં મે કદુ શરૂઆત કે દીત થઈ મને કે બાપુ એય ગતિ થઈ મે કદુ હારા કામમાં કોનો સ્થાપન થાય મને કે ગણપતિ બાપા નું મે કદુ શરૂઆત કે દીત થઈ મને કે બાપુ એય ગતિ થઈ મે કદુ ની વિધી કરવા કોણ આવે મારે કોણ બતાવે મને ગુરુદેવ મેં કીધું શરૂઆત ક્યાંથી થઈ મન કે બાપુ એ ગતિ થઈ તો કીધું આ બધું તને કોણ સંભળાવે છે મન કે ગઢવી